આપણા સન્માન્ય ધારાસભ્ય પી કે પરમાર શ્રી સાહેબે કાલના કાર્યક્રમ પાટડી નિમિત્તે ઠાકોર સમાજનું જે કંઈ સંમેલન હતું અને અમુક સમાજને રાજી કરવા માટે તે એવું બોલે છે કે 27% અનામત છે, એમાં અમુક અમુક સમાજના સુવર્ણ સમાજના લોકો જે ખરેખર હકદાર નથી અને એ આપણા ભાગનું લઈ જાય છે. એટલે મારે શ્રી પી કે પરમાર સાહેબને કહેવું છે કે તમારા ભાગનું લઈ જતા નથી. ખરેખર આ જે સરકારે પોલિસી જાહેર કરીને એ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગને ઓબીસીમાં લેવામાં આવ્યો હતો. એમાં એ નાડોદા રાજપૂત સમાજ હોય, કારડિયા રાજપૂત સમાજ હોય, ભાથી હોય, ગુર્જર હોય યા ચૌધરી સમાજ હોય, આ કોઈ અણહકનું લેવામાં રાજી નથી. આ તો એમના હકનું છે અને તમે આવા સમાજને ટાર્ગેટ કરી વયમનસ્ય ઊભું કરી રહ્યા છો તો એ આ તમને શોભતું નથી. પી કે પરમાર સાહેબ જે વાત કરી રહ્યા છે તે સમાજ સમાજ વચ્ચે ઉગ્રતા અને એક આ ઇલેક્શનના ખાલી લાભ લેવા માટેની પોલિસી છે, તે ખરેખર વ્યાજબી નથી. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
નહીં, એમાં વિવાદ જેવું છે જ નહીં કશું. રાહુલ ગાંધીએ જે મુદ્દો ઉપાડ્યો છે જાતિગત જનગણના, અને એમની માંગ છે બિલકુલ વ્યાજબી માંગ છે. અને હવે ભાજપના ધારાસભ્યો પણ ખુલીને રાહુલ ગાંધીના સમર્થનમાં આવતા જાય છે. એ કોંગ્રેસ માટે અને પછાત વર્ગના લોકો માટે ખૂબ જ આનંદની વાત છે. પી કે પરમારે આજે રાહુલ ગાંધીની વાતને કે વિચારને સમર્થન કર્યું છે. આવતીકાલે કોંગ્રેસને સમર્થન કરશે, શક્ય બનશે તો કદાચ કોંગ્રેસનો ખેસ પહેરે તોય અમને કશો વાંધો નથી. વ્યાજબી વાતની વ્યાજબી રજૂઆતોને સમર્થન કરવા માટે જેમ પી કે પરમારે હિંમત દાખવી છે, એમ બાકીના 156 ધારાસભ્યોએ પણ જમીર જો થોડું ઘણું પણ પી કે પરમારની જેમ જીવતું હોય તો એમણે પણ રાહુલ ગાંધીની વ્યાજબી વાતને સમર્થન આપવું જોઈએ. એમણે એક ડગલું આગળ કહેવાની જરૂર હતી કે માત્ર 27%માં જેની જેટલી વસ્તી એટલો એના અધિકારો નહીં, 100% વસ્તીમાંથી જેની જેટલી વસ્તી એટલા એના અધિકારો. એક ડગલું આગળ પણ બોલવાની જરૂર હતી. આમ છતાં જેટલું પણ સત્ય બોલવાની હિંમત કરી છે એટલા માટે અભિનંદન આપીએ છીએ અને આવનારા દિવસોમાં આ મુવમેન્ટના સમર્થનમાં ખુલીને આવે એવી આમંત્રણ આપીએ છીએ. એમની સાથે સાથે બાકીના 156 ધારાસભ્યોને પણ હિંમત આપીએ છીએ કે તમારો એક ધારાસભ્ય સત્યના સમર્થનમાં આવ્યો છે તો બાકીના ધારાસભ્યોએ પણ સત્યના સમર્થનમાં આવવું જોઈએ.